જય મા મોમાઈ. આપણી થઈ ગઈ છે સવાર ને કેમ છો બધા? કાકા, good morning.
Good morning, good morning.
ચા પાણી પીધા?
હા, ચા પાણી કીધા.
એમ મજા આવી ગઈ ને?
હા, મજા આવી ગઈ, મોજ મોજ.
મોજમાં ને? આ શું કરો?
સાફ સફાઈ કરવી પડે ને યાર નદીમાં.
એ સાચી વાત તમારી હો. તો ભાઈ, આપણે ગાડી ચાલુ કરી નાખી છે. આપણે અહીંયાથી નીકળવાની તૈયારી કરશું ભાઈ. આપણે રાતે હોટલે ઉઈ રહ્યા હતા. કાકા, ઊંઘ મસ્ત આવી ગઈ ને?
બહુ મજા આવી ગઈ, આરામ થઈ ગયો.
આરામ થઈ ગયો ને?
હા, કેમ છો?
કે કાકાને બધાને રામ રામ કયો, કયો કાકાને બધાને રામ રામ.
કાકાને બધાને રામ રામ છે હો ભાઈ.
વ્યારા છે આપણે હજી 15-17 કિલોમીટર. આપણે ધીમે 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 ચાલ્યા જઈએ છીએ. જો ભાઈ, કાંઈ ના ઘટે વિવોમાં હો. અમારા કાકાને તો મોજ આવી ગઈ. કાંઈ કાકા કે મામા, તમારે બી બહુ મજા આવે છે. તો ભાઈ, આપણે સોનગઢ વાળા ટોલ નાકા ઉપર પહોંચી હવે. સામે દેખાતો હોય ટોલ પ્લાઝા ભાઈ, GJ 5 G 0. આપણે ટોલ નાકા ઉપર પહોંચી હવે ભાઈ. તો ભાઈ, હવે અમે સોનગઢનો ડુંગર દેખાય છે ભાઈ, પહાડ પહાડ માથે શું છે, મંદિર તો છે જ, આપણે ખબર જ છે. ભાઈએ કોમેન્ટમાં લખી હતી. હા મોજ, હા કટારાની મોજ. ભાઈ, બલકર પડ્યા છે ખાલી ટાંકા હો, સિમેન્ટ વાળા ભાઈ. સોનગઢ ભાઈ, સોનગઢની મોજ. ભાઈ, આપણે ગાડીમાં ગ્રીસ કરાવીએ છીએ સોનગઢ ભાઈ, ઊભા રહીને. જો કાકાનો ફોન ચાલુ છે. કાકા, શું કરો?
ગાડીમાં ગ્રીસ હો.
આપણે સોનગઢથી ગિરીશ કરાવી નીકળી ગયા છીએ ભાઈ. આપણે નવાપુર બોર્ડરે પહોંચી હવે છીએ. નવાપુર બોર્ડર કાં કાકા?
હા, નવાપુર બોર્ડર.
એક્સિડન્ટ બેક્સિડન્ટ જેવું લાગે કાકા. નવાપુરથી પહેલા હો ભાઈ.
તો ભાઈ, આપણે નવાપુર પહોંચી આવ્યા છીએ. જો ભાઈ, એ ફુગો ભાઈ, ફુગા ભાઈ. એટલે મને એમ થયું પ્લેન ઉડે છે ભાઈ. તો ભાઈ, આપણે ચિંચપાણા બાયપાસમાં જઈએ. બાયપાસ જો રસ્તો બની ગયો છે. પહેલાં તો ઘણા ખાડા હતા, અત્યારે ખાડા નથી ભાઈ. જો આપણે પહોંચીએ વિસરવાડી, વિસરવાડી ભાઈ, વિસરવાડી. આપણે સાકરી ઘાટ ચડવા આવી ગયા છે ભાઈ. આરામ આરામથી જઈએ છીએ. જો ભાઈ. ઘાટમાં પંચર પડ્યો, હેરાન થાય ભાઈ. તો ભાઈ, આપણે ધીમે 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 ધીરે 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 ભાઈ નીકળીએ છીએ. હો, મામાની મોજ ને કાકાની મોજ. કાં કાકા?
મોજ મોજ, ઘાટ ચડીએ, બીક લાગે.
બીક લાગે?
હા, બીક લાગે. હમણાં હનુમાનનું મંદિર આવશે.
હા, હનુમાન દાદાના દર્શન કરશું.
હનુમાન દાદાના દર્શન કરી પછી ખીણ જોવાની છે આજે.
આજે ખીણ જોવાની છે ને?
હા, ખીણ જોવાની છે આજે.
પછી તમને બીક ના લાગે?
બીક નહીં લાગે, નહીં. મરદ હોય એને બીક લાગે, બૈરા હોય એને બીક લાગે.
હનુમાન દાદાનું મંદિર આવી ગયું ભાઈ. જો ભગત ઊભા છે. આ શનિવાર છે નહીં કાકા?
આ શનિવાર. જય બજરંગબલી દાદા.
ભાઈ, તુફાન બંધ થઈ ગઈ છે. જો ધક્કા મારે આ ચાલુ કરવા માટે. ભાઈ, મૂકી દો નીચે, ઓટોમેટિક ચાલુ થઈ જશે. ભાઈ, હું ગાડીએ ભેગી થઈ ભાઈ, આપણે ઊભી રાખી હતી. શું કેવો ભાઈ, મોજમાં ને?
હે, કેટલા રૂપિયા?
આપણે કાકા, હવે ખાણ જોઈ લે ઓલા બાજુમાં જઈને.
અમારી ખાણ જોયેલી.
કાકા, ખાણ બહુ બીક લાગતી હતી નહીં? ભાઈ, બધા અહીંયા જો અમુક હોન્ડા વાળાને ઊભા રહી જાય છે થોડીક વાર જોવા હારું કરીને ભાઈ. તો ભાઈ, આપણે ચાંદની હોટલે પહોંચી આવ્યા છીએ. જો. સાકરી કને પહોંચવા આવ્યા, સાકરી ભાઈ. તો ભાઈ, આપણે હવે સોમનાથ હોટલે પહોંચવા આવશું. હશે 25 ખન કિલોમીટર. ખાઈ પીને ભાઈ હોઈ રહેશું. જાશું સવારના કંપનીમાં, આખો દિવસ લાગે છે ખાલી કરતા, એટલે કાંઈ અત્યારે જવાની કાંઈ ઉતાવળ નથી ભાઈ.
ભાઈ, સાંજના ટાઈમનો વિવો કેવો મસ્તીનો આવે છે. હા હા હા, હજી તો આગળ એવું આવશે તળાવ, ડેમ, ડેમ આવશે, ડેમ મોટો ભાઈ. સામેથી ગાડીઓ આવે છે, જુઓ ભાઈ. ભાઈ, આપણે કોસુંબા પહોંચી આવે છે, કોસુંબા. તો ભાઈ, આપણે સોમનાથ હોટલે પહોંચી આવ્યા. ધુલિયાથી પહેલા 10 કિલોમીટર આવે છે, ત્યાં પહોંચી આવ્યા છીએ ભાઈ. જો, આ પડી છે 5099. આપણે જૂની હોટલે આવી ગયા છીએ જમવા.
આવી ગયા સોમનાથ.
સોમનાથ સાચું કહીએ, ખાવાની કેવી મજા આવે?
મોજ આવી મોજ. હમણાં જમવા જ બેઠા અમે. જો આવે, જોજો થાળી આવે જો.
એ ક્યાં આગળ આવેલી છે? ધુલિયાથી પહેલા 10 કિલો
ધુલિયાથી પહેલા 10 કિલોમીટર.
10 કિલોમીટર. જો ભાઈ, આ થાળી આવી ગઈ. હવે જોઈએ ક્યારે આવે છે. ભાઈ, આ કાકા એક ટોકરી ખાલી કરી નાખી ભૂંગરાની આટલી હો. ભાઈ, આ બીજી ટોકરી આવી છે. કાકાને ભૂંગરા બહુ મસ્ત લાગે. સબ્જી આવી ગઈ છે, સેવ ટમેટા છે, ઢોકરી છે, મગ મસાલા છે. આવું ભાઈ બેઠા છે. કેમ છો? મોજ ને? ભાઈ, આપણે સોમનાથ હોટલેથી નીકળી ગયા, હવે જઈએ છીએ ધુલિયા. ધુલિયા પહોંચવા આવ્યા, એ કંપનીમાં જઈએ. કાકા, good morning.
Good morning, good morning.
શુભ સવાર.
શુભ સવાર. અમે જઈએ છીએ ધુલિયા ખાલી કરવા માટે.
પહોંચી આવ્યા હો ધુલિયા.
હા.
ભાઈ, આપણે ધુલિયા ખાલી કરવા હતા એમઆઈડીસીમાં, તો આ ભાઈએ ભેગા થઈ ગયા કે મામા, મારે એમઆઈડીસી છે. તો આપણે બે પહોંચી અને બાજુમાં જ ગાડી લાગી છે ભાઈની બાજુમાં કંપનીમાં. ને આપણે કંપની અહીંયા જે જૂની છે એ.
મગફળી ભરીને આવી છે.
મગફળીઓ રસ્તામાં કેટલી દોડાણી કે
ઘણી દોડાણી.
એ ગરીબ માણસનું કામ છે ને ભઠ્ઠાવાળા.
ઘણું કામ છે. 10-15 કિલો દોડાય.
હું તો
હવે આપણે એક જ લાઈન રહી છે થપી. જોવો ભાઈ, મજૂર બેઠા છે. લીપ ગઈ છે અંદર, ઉપર ગઈ છે ભાઈ. એ એવું જાય આમ. હવે આવશે નીચે ખાલી કરીને. એ આવી જો.